નમસ્કાર દર્શક મિત્રો, પંચાયત સમાચાર 24માં આપનું સ્વાગત છે. સંતરામપુર તાલુકામાં કાચું મકાન ધરાશય થતા આશાસ્પદ બાળકીનું કાટમાળમાં દબાઈ જતા મોત નીપજ્યું. સંતરામપુર તાલુકામાં કાચું મકાન ધરાશય થતા આશાસ્પદ બાળકીનું કાટમાળમાં દબાઈ જતા મોત નીપજ્યું હતું. આ કરુણ બનાવ બનતા જ રાજ્યના શિક્ષણ મંત્રી અને સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર કુબેર ડિંડોર ગામડી ગામ ખાતે પહોંચ્યા હતા. મૃતક બાળકીના પરિવારજનોને મળી અને સાંત્વના પાઠવી હતી. મહીસાગર જિલ્લામાં ચાલુ સિઝનમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. ઠેક ઠેકાણે કાચા મકાનો ધરાશયી થયા છે તો કેટલીક જગ્યાએ દિવાલો ધરાશયી થઈ છે, જેમાં માનવ મૃત્યુ પણ થયા છે. ત્યારે સંતરામપુર તાલુકાના ગામડી ગામે ડામોર ફળિયામાં આવી જ ઘટના બની હતી, જ્યાં એક કાચું મકાન ધરાશય થતાં ઘરમાં રહેલ બાળકી ઉપર મકાનનો કાટમાળ પડતા તે દટાઈ ગઈ હતી અને તેનું મોત નીપજ્યું હતું.